નેકટેક અને ધરમની જ રે અને વળી પાણે પાણે વાત, ઈ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આવી જ એક ધરતીની આજે આપણે વાત સાંભળવાના છીએ અને વાતનું નામ છે વાત્રકને કાઠે. સંધ્યાએ આભલાને આજ ગેરુઆ રંગથી આખોય રંગી નાખ્યો હતો. ધરે પડીને વહેતા વાત્રક નદીના આસમાની નીર લાવા સરખા બની રહ્યા. જમણા કાંઠા ઉપર આવેલી પેલી ટેકરી ઉપરના એકલા ઘરના નળિયા ઉપર સોનેરી ઢોળ ચડ્યો. પેલી બાજુની તળેટીમાં ઉડતી ગોરજનું પણ ઘડીભર માટે ગુલાલ બની ગયું. અરે કારતક મહિનાની ટાઢને પણ આજની સંધ્યાએ જાણે ફૂલ ગુલાબી બનાવી દીધી. ટેકરી ઉપરના પેલા ઘર આગળ ઢોર બકરાના ભાંભરવાનો કલશોર મચી રહ્યો, પણ એ ઘડીભર માટે જ. ઢોર કોઢમાં બંધાયા, બકરાને 28 એકની એક યુવાન બાઈએ ચોપાડના કોઢિયામાં પૂરી દીધા. કમાડિયું વાસીને એ પીઠ ફેરવે ત્યાં જ એની નજર ચણા વાવેલા ખેતરની પેલી પા નદી કાંઠા ઉપર જઈ ચડી. એક નાનકડી તાપણી પોતાનો પ્રકાશ પાથરવાના ફાફા મારતી હોય એમ બળવા લાગી હતી. કાળા ભમ્મર દાઢી મૂછ, થોભિયા કરતા કંઈક લાંબી એવી જટા અને ગળે ગાંઠ પાડી અડધું ઓઢેલું ગેરુઆ રંગનું ધોતિયું વગેરે સાધુની નિશાનીઓ વાળા બે માણસોમાંથી એક ઘડા જેવડું તુંબડું લઈ લંગડાતો કાંઠો ચડી રહ્યો હતો. બીજો તાપણીની બાજુમાં ચીપિયો ખોસવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, તો વળી પેલો તાપણીએ જાડા લાકડા અડાવતો હતો. શું તાકી રહી છે નવલ? આ પેલી ગાય ભાંભરે છે ને? ચોપાડના ખૂણામાં ખાણ ઠારી રહેલ ડોશીએ કહ્યું. પણ પછી તો એ પેલા કાંઠા તરફ સાધુઓને તાકવા લાગી. બીજું તો કાંઈ નહીં માસી, પણ આ પીટિયાને અહીં જ ધૂણી ધખાવવાનું સૂઝ્યું હશે. નવલની વાણીમાં ભલે હળવાશ હતી, સહજ ભાવ હતો, બાકી કાંઠા તરફ મંડાઈ રહેલી એ આસમાની આંખોમાં ને ભીના વાન ઉપર તો ભારો ભાર ગંભીરતા હતી, પ્રતિ ક્ષણે વધતી જ જતી હતી. હશે, આપણે શું? પોર પેલો એક મદારી તો પકડાઈ ગયો છે અહીંયાથી, ત્યારે આ પીટા જાણતા નહીં હોય? સરકારનો ડોળો તો આ 3 વર્ષથી અહીં રાત દિવસ અહીંયા જ મંડાયેલો છે. નવલનું ધ્યાન માસીના બોલવા તરફ હોત તો એને કદાચ હસવું આવત. આ બિચારા પરદેશી શું જાણે કે આ ઘરનો માણસ મુખીના દીકરાનું ખૂન કરીને 3 વર્ષ ઉપર ભાગેલો છે. પરંતુ નવલનું ધ્યાન અત્યારે પેલા બે જણાની આસપાસ જ હતું. આંગણામાંથી એ યંત્રવત રીતે પોદળા ભરતી હતી. માસીનો બડબડાટ ચાલુ જ હતો. એ મુઓ છટક્યો એ તો છટક્યો, પણ પકડાઈ જતો હોય તો આવા બાપડા કોકના તો ફાંદામાં ન પડે. સામા વાળું ક્યાં લગી વાટ જોઈ બેસી રહેશે, એટલું એ નહીં જાણતો હોય. માસીની વાત ઘણી વાર અસંગત અથવા તો ઉલટી સુલટી થયા કરતી. ખાણ ભરેલું એક ટોપલું ઉપાડતા એમણે નવલને કહ્યું, લે આ ટોપલું, ચાંદરી ભેંસને મેલ હેડ. જતા જતા ઉમેર્યું, એવા તો પીટ્યા ઘણાય ભટક્યા કરે છે ધૂતારા. નવલને કેવું હતું, પણ આ લોકો તો આપણા ઘરની વાત કરતા હોય એમ લાગે છે માસી. જો તે બીડી પીવા બેઠા તોય આણપા મોં કરીને. પરંતુ માસી આગળ આવી વાત કરવા જેટલી આજ એની હિંમત ન લાગી. એટલું જ નહીં, એનો અર્થ પણ કંઈ ન હતો.
નવલ ખાંડનું ટોપલું કોઢમાં મૂકી આવી. કઈ સૂઝ ન પડતા વળી પાછી ચોપાડની ધાર ઉપર જઈ બેઠી. અલબત્ત હાથમાં કામના બહાના તરીકે એક છૂટેલા દામણાનો સાંધો થઈ રહ્યો હતો. આંખો તો લગભગ નદીની તરફ જ હતી. એકવાર વળી એમ પણ થયું, માસા આવ્યા હોત તોય ખબર કઢાવત. આટ આટલી ધરતી પડી છે, સામે કાંઠે જ માતાજીનું મંદિર છે ને આખું ગામ ક્યાં નથી? ત્યારે ઈ બધું મેલીને અહીં મારી છાતી સામે ધૂણી ધખાવાનું કઈ કારણ કે પછી પીટા પેલા રજવાડાના જ હશે? એટલામાં તો ઢોર બકરાને શેર ચડાવી ઘર તરફ વાળી બળદોને શેઢે ચરાવવા ગયેલા 50એક વર્ષના માસાએ ઘોડીઓ સરખા બે બળદ સાથે આવી પહોંચ્યા. લાગેલું જ કે નવલે એમનું ધ્યાન દોર્યું. જુઓ ને માસા, કોકે ધામા નાખ્યા છે. પરંતુ માસાએ કઈ ધ્યાન ન આપ્યું. છો ને નાખે, આપણું શું ખાવા માંગે છે? એમ કહી બળદોની પાછળ પાછળ ઘરમાં ચાલતા થયા. નવલને પોતાને માટે આજ આ ક્ષણે નવાઈ લાગવા માંડી. શા માટે પોતે આજ પેલા અવિચારી ખૂની માણસને ઝંખી રહી છે ને એ 3 વર્ષે? ને એ તો ઠીક, પણ આઠેક વર્ષ ઉપર રિસાઈને તજી ગયેલા પેલા પ્રથમ વારના અભાગી પતિને એ ઊંડે ઊંડે યાદ કરી રહી હતી. કોઈ દિવસ નહીં ને આજે જ પેલા બે જણને જોતા બેઉ પતિ એને સાથે યાદ આવવા લાગ્યા. અરે અતલ ઉરે તો પેલો સાજો એ પ્રથમ વારનો ને લંગડો એ ખૂની, એવું પણ એની જાણ બહાર ગોઠવાઈ ચૂકેલું. એ જામતા અંધારામાં એણે પેલા બે જણને આ તરફ આવતા જોયા. એ ઊભી થઈ ગઈ, બારણા આગળ થંભી ઘરમાં જ ચાલી ગઈ. કોણ જાણે કેમ પણ નવલને 28ની ઉંમરમાં આજ પહેલી જ વાર ડર જેવું લાગ્યું, જ્યારે ક્ષોભનો તો પાર નહોતો. ઘરમાં જઈને એણે પેલા હઠીલા હૈયાને કહ્યું પણ ખરું, પેલા તો બે જણા સાજા સારા ને છોકરા જેવા હતા, જ્યારે આ તો ભાળતી નથી, એમાં એક તો લંગડો છે ને પેલોય પાતળો હતો, ત્યારે આ તો કાઠીના ફેરે જાડો છે. માસા માસી એક તરફ નવલના વાલી પદે હતા તો બીજી બાજુ એના આશ્રિત પણ હતા. બાપ મરી જતા એકલી પડેલી નવલને આવા કોઈની જરૂર ઊભી થઈ, જ્યારે પેલાને ચારેય વહુઓમાંથી એકેય હંગરતી નહોતી અને એટલે જ આ અનાથ થઈ ગયેલા ડોસા ડોસી એની ઈચ્છાને સદાય માન આપતા, કોઈ વાતની સલાહ પણ આપતા, જેમ કે નાતરું કરી લેવાની તોય એને રાજીમાં જોઈને. પરંતુ આજ ઘરની ધણિયાણી ખુદ નવલ જ એમનાથી ડરી રહી હતી, એમાંય માસીથી તો ખાસ. શેડ કાઢી રહેલા માસીએ વિના કારણ ઘરમાં આઘા પાછી કરી રહેલી નવલને ભાનમાં આણી. શું કરે છે અંધારામાં? દીવો તો કરબાળ. નવલે દીવો સળગાવી કોઠ તથા મોવંડ વચ્ચે આવેલી ઢીચણભરની ઓટલી ઉપર મૂક્યો. અંદરથી ચોખા લાવીને ઝાટકવા લાગી. બારણાની બાજુમાં આવેલા ચૂલા આગળ બેસી લાકડાના અજવાળે વીણવા લાગી.
ગોરસમાં દૂધ પાડવા જતા માસીને કહેવાનું મન તો થયું, લાકડાના અજવાળે તે વળી કાંઈ ચોખા વીણતું હશે કોઈ? પરંતુ આવું કંઈ ન કહેતા એમણે ચોખ્ખી જ વાત કરી, ઓરી દેને બૂન પાટુડામાં. અને બાર ભસી રહેલા કૂતરા તરફ ચીઢને વળી રહ્યા, આ મુવા કૂતરાને ભસવાનો જ વ્યવહાર છે. લાડકી નવલ જો એના અસલ મિજાજમાં હોત તો ઈ જરૂર કહેત, ત્યારે તુંય ક્યાં ઓછું બોલસ માસી? ચોર લફંગા દાડે તારાથી બીએ છે ને રાતે આ કૂતરાથી. પરંતુ નવલ અત્યારે ધ્યાનધારી જોગી જેટલી જ બેધ્યાન હતી. નદીના કાંઠા રણકાવતા કૂતરાનું ભસવું સુદ્ધા એના ખ્યાલ બહાર હતું. પાટુડામાં ચોખા ઓરતી નવલને કાને બલક હૈયા ઉપર જ સીધા આંગણાના પથ્થરો પર પડતા ડંગુરાના અવાજ ઉઠ્યા. એક જણના જોડા ખખડતા પારખ્યા તો વિના જોડે લંગડા સાધુને એણે જોડા વગરનો કળી કાઢ્યો. પેલાનો અવાજ આવ્યો, જય સીતારામ કાકા. એકાએક નવલનો અંતરાત્મા બોલી ઉઠ્યો, એક તો એ જ છે, એનો જ સાદ છે, આ એ જ છે. બારણાથી બે ખાટલાવા છેટે આવેલા તાપણામાં દેવતા સળગાવતા માસાએ આવકાર આપ્યો, આવો મહારાજ, બેસો એ ખાટલા ઉપર. પેલા સાધુએ ખાટલાને ઉઠાવી પેલી બાજુએ મૂક્યો. તાપણા તથા બાવણા તરફ મોં રહે એ રીતે જવાબમાં બબડ્યો, અહીં એક પાંચ ઠીક રહેશે. લંગડાએ પણ પાંગથ ઉપર જમાવ્યું. સામી બાજુ બકરાના કોઢિયાની આડે બાંધેલા કૂતરાએ ભસવું છોડીને ઘુરઘુરાટ શરૂ કર્યા. માસીનો બબડાટ પણ ઘરની અંદર ચાલુ થઈ ગયો હતો. હરી ફરીને એક સીતારામ જ આવડ્યું છે, બસ પારકાના જીવતર પર જીવવું ને ફર્યા કરવું. પાટુડા નીચે હદ ઉપરાંતના લાકડા ખોસી રહેલી નવલના કાન તો બાર જ જડાઈ ગયા હતા. પેલા બેમાંથી એક, જેને નવલ પહેલી વારના પતિ તરીકે માની રહી હતી, એનો માસાને સવાલ પૂછતો હતો, કેટલા દીકરા છે? 4 દીકરામાંથી એકેય નથી. એકે વહુ નથી સંઘરતી? ડોસા ડોસી બે ને? આ ઘરની માલકણ તમારે ભાણી થાય? બાઈ એકલી જ છે? બારણામાં રહી બિલાડીની જેમ ડોળા ઘુરકાવી રહેલા માસીથી બોલ્યા વગર રહેવાયું નહીં. એ બધું તમારે પૂછવાનું કઈ કારણ બાવજી? કેતા કેડે હાથ દઈ પેલા સાધુ સામે જઈ ખડા થઈ ગયા. કારણ તો માડી બીજું કાંઈ નહીં, પણ સંસારી સાથે બીજી વાતય શું કરવી? બની શકે એટલી મીઠાશ વાપરતા સાધુએ કહ્યું. ગુસ્સાને દબાવી રહેલા માસીનો ઈરાદો તો હતો આરોહ તરફ જવાનો, પરંતુ પા ઘડીની વાતમાં તો બાવાએ એમને અવરોહ તરફ વાળી લીધા ને પછી તો એ પોતે જ તાપણા આગળ બેસીને વાતું કરવા લાગ્યા. બૈડા અવતાર ને બૈડા આ સંસારે બાવજી, મારા પીટ્યા ભગવાનને ઘેરે 100 મણ તેલે અંધારું છે તે શું? અને તે કમાડ વચ્ચે અંધારાનો લાભ લઈ તરઘટ ઉપર આવી બેઠેલી નવલ તરફ હાથ કરતા આગળ બોલ્યા, આ અમારે નવલ 5 ભાઈઓના મોત ઉપર એકલી જ જીવતી રહી છે. માઈ નાની મેલીને મરી ગઈ, અધૂરામાં પૂરો બાપા એવો મેળો કે આખી 25થી વેર બાંધ્યું.
પછી તમે જ કયો બાવજી, ગોળ બારનો જ વર ખોળવો પડે ને, ને ઘર જમાઈ રેવા આવે કુણ? કાં તો આવે છટેલ દંડેલ ને કોક આવે હલકા ઘરનો. આંખો ફાડી ક્ષણભર તાકી રહ્યા પછી ઉમેર્યું, ને એમ જ થયું, બાઈને કપાળે પેલો વર મળ્યો છટેલ. કેમ છટેલ માડી? પેલા સાધુએ પૂછવું જ પડ્યું. કેમ તે ન મળે માતા પિતામાં માં કે બાપ? કે છે મામાને ઘેર રહેતો તો એમાંથી મારી દીકરી કહેતી હતી એમ કોક મેળામાં આ મારી નવલ એને ભાળીને. એકાએક ડોસીના ભવા તંગ થઈ ગયા. મારો પીટો છોગાળો, એની આખી બેતાળી પડતી મેલી અહીં પચીસીમાં આવી ઘર જમાઈ રહ્યો. હવે તમે જ કો બાવજી, છટેલ વગર બીજો કોઈ રહી શકે આમ? એમાં વળી કામના કુડા ને વાતુના રૂડા, તમે તો જાણો છો. અમારે ખેડૂતને તો દનનો દોઢ શેર પરસેવો પાડવો પડે, પછી ઠાકોરના જેટલી સાહેબી ફેરવનાર અમારા બનેવીથી દીઠુંય જાય ને પરવડે ખરું? એમને રૂપિયાનું તો દન ઉગ્યા અફીણ ખાવા જોઈતું તું, એટલે કે સસરાને જમાઈને ઘડીભર ઊભા રેવાય બને નહીં. ને એમ કરતા એ દન બેયને જામી પડી. સસરાએ હાથ પકડ્યો ને જમાઈએ તું તુકારે આવી ગયો. એમાંથી પીટિયાને છડી છોડ લાગી તે રાતે ભરબા રોજ ઝાકળિયેથી હેણતોય છો. મામાને ઘેરે ભાળ કરાવી, પણ હોય તો મળે ને. પીટો જાણે ધરતીમાં જ ઉતરી પડ્યો. પેલા સાધુએ એક ભારે શ્વાસ લીધો, જ્યારે લંગડો કંઈક ખુન્નસ ભરી આંખે એની સામે તાકી રહ્યો. ભાન ભૂલ્યો હોય એમ બડબડી ઉઠ્યો, એણે જ તો આ બધા ખેલ કરાવ્યા બાવજી મારો. મોકાસર ટાપસી પૂરતા ખુશ થઈ ઉઠેલા ડોશીએ એની સામે મીઠી એવી એક નજર પણ નાખી લીધી, જ્યારે પેલા સાધુએ એને કોણી મારી અણગમો વ્યક્ત કરી અને એને ભાનમાં આણ્યો. ડોશી પોતાની ધૂનમાં હતા તોય બાપ મારી નવલે તો આજ આવે કાલ આવશે એમ કરીને ચાર ચાર વરસ લગી વાટ જોઈ અને સ્વગત બોલતા હોય એમ ડોકું ધૂણાવતા આગળ બોલ્યા, થાકીને છેવટ એક બીજો વૈર્યો, પણ એ પીટો રખડેલ ગોળ બારનો. પેલા મુવાનો કાંઈક સગોય થાતો તો કે છે કોક વાત કરતું તું કે હાથ તો એને ભાઈ છે ને ડોસા ડોશી હજી જીવે છે, પણ મિજાજનો એવો કે ઘરમાં ભાઈઓથી કંઈક લડાઈ થઈ ને નીકળી ગયો ઘર બારો. ફરતા ફરતા ગ્રહો જેને અહીંયા તાણી લાવ્યા હશે ને, નકર ક્યાં અહીંયા ભાગ્યો રેવા આવ્યો ને ક્યાં પેલા ડોસાનું મન રંગવા ને રીઝવા. બીજે વર્ષે તો ભાગ્યામાંથી ઘર જમાઈ થઈ બેઠો. એને તો બાવજી મી એક ફેર ભાળેલો. ડોશીના ચહેરા પર થોડોક આનંદ પથરાયો. કામને તો દીઠું કે જાણે લીધું છે, રાખહીની પેઠે ખાઈ જ જાય જાણે. ને જીભ જુઓ તો ટૂંકી પાછી, બે ફેરા બોલાવો ત્યારે એક ફેરો બોલે. પછી તમે જ કહો, ડોસાને ગમી જ જાય ને? હાસ તો પેલા સાધુએ હુકારો ભણ્યો, પણ નિશ્વાસની સાથે. ડોસી એમની ધૂનમાં હતી ને બાપ મારી નવલને તો કોઈ તૂટ્યું સાથે પૈણાવો ને તોય ભલે, એ ભલી ને એનું કામ ભલું ને અફીણી બાપની ચાકરી ભલી. બે જમાઈ બોયરા પણ એકેયની સાથે જરા સરખુંય કે નથી એ ચડભડી. ડોશીનો અવાજ ઢીલો પડવા માંડ્યો, પણ પીટો ભગવાન જ હાથ ધોઈને એની પાછળ પડ્યો તો આટ આટલા શાણપણે એને સુખી થવા જ ન દીધી, નકર વળી ને પછી તો શબ્દોને બદલે નર્યું રુદન જ વહી રહ્યું. માસા પણ આંખો લૂછવા વળ્યા, જ્યારે કમાડ અઢેલીને બેઠેલી નવલની આંખો તો ક્યારની ટપકી રહી હતી. કોઈએ જોયું હોત તો લંગડા સાધુની આંખોય આંસુ ભરી માલુમ પડત. વાત કઢાવનાર સાધુ પણ બેચેન હતો. હા, પછી વાત તો પૂરી કરો માં. પૂરી ને અધૂરી બાપા, ભારે શ્વાસ લઈ વળી શરૂ કર્યું. આ સામા ગામના મુખીને ડોસાને બાપ માર્યા વેર જતાતા, એટલે જ તો 20 વર્ષથી આ વગડાનો વેઠી રહ્યા તા ને. પણ તોય એ પીટ્યા મુખીના દીકરાને ગરોએ ઘેર્યો હશે કે તે ત્રીજા ચોમાસા પર ભર્યા મેળામાં નવલની કંઈક છેડતી કરી. ડોસીએ એક જોરથી શ્વાસ લઈ જરી પુરાણી ધમણમાં હવા ભરી ને કે છે કે એ વાત જાણીને ડોસાએ છાતીએ ગળદા ઘાલ્યા ને પછી એ રાતના મરેલા દીકરા યાદ કરી કરીને ડોસાએ એવા તો વલાપ કર્યા કે આજે એ સાંભળનારા કે છે કણ કણ કરતો વરસાદ વરસતો તો ને અંધારી રાતે ડોસાનું રોવું એવું તો લાગતું તું કે જાણે સામા કાંઠાનો પેલો વગડો જ ન વલપતો હોય. ને ભાઈઓના ઓરતા લાવતી નવલઈ કે છે કે નવલી નહોતી રોતી, પણ એમને તો લાગતું તું કે જાણે કાંઠા ભરીને વેતી વાત્રક વલપતી તી. ડોશી વળી પાછા સ્વગતની જેમ ડોકું હલાવી રહ્યા ને બોલ્યા, એવું હશે ત્યારે જ તો પેલા જમાઈનો પારકા જણાનો માહલ્યો કોપ્યો હશે ને. કે છે કે મેળેથી બારોબાર ઉપડ્યો ને અંધારી રાતમાં નદીના પાણીને એણે ન ગણકાર્યો ને કે છે માળે સૂતેલા પેલા વેરાઈને જગાડી ઝટકાવી નાખ્યો. ઘેર આવી ડુસકા ખાતા સસરા આગળ વધામણી ખાવા માંડ્યો, પણ એટલામાં તો કે છે કે નવલે એના મોઢા આડા હાથ દઈને પાછો પગલે વગડાની વાટે જ વાળી દીધો ને કહ્યું, હશે જીવતો રહીશ તો ભદ્રા પામીશ. એ વેળાથી ગયો છે તે આજની ઘડી ને કાલનો દન. નિશ્વાસ નાખતા ઉમેર્યું, આજકાલ કરતા તો ત્રણ ત્રણ વર્ષના વાણા વાયા બાવજી, નથી પેલા ભાગેડુનું કાંઈ થતું કે નથી નવલ ઘર માંડવાનું ગણતારતી. ને વચ્ચે જ નવલનો અકળાયેલો અવાજ આવ્યો, અડધી રાત તો થઈ ત્યારે ખાશો ક્યારે માસી? અને પાછી ભડક સાથે ઊભી થઈ ગયેલા માસીને ઘરમાં આવવા દઈ અને કહ્યું, આલો એમને શેર ચોખા આલવા હોય તો આલી દ્યો અને કાઢી દ્યો અહીંયાથી. પરંતુ સાધુઓ ઠંડા હતા. ચોખા મળવા છતાંય ઉઠવાની દાનત નહોતા કરતા. નવલે માસાને ખાવા માટે ઘરમાં બોલાવી લીધા તોય બેલા આળસુ લોકો ઉઠ્યા જ નહીં. ને નવલને બહાર નીકળી સામે આવીને કહેવું જ પડ્યું, મોતના મૂઢામાં બેસી રહેવાનું કાંઈ કારણ? અમારે તને કંઈક વાત કેવી છે, પૂછવું છે થોડુંક. ખુશ થઈ ઉઠેલા પેલા સાધુએ કહ્યું. તાપણાને અજવાળે ધૂપ છાઈ થઈ રહેલી નવલની આંખ શું આંખ મેળવવા એ મથી રહ્યો હતો.
જ્યારે લંગડા સાધુની ચંચળ થઈ ઉઠેલી આંખો નવલની દેહલતાને જ માપી રહી હતી. કહેવા જતો હતો, પણ તું પેટ ભરીને ખાય છે કે નહીં? જો તો ખરી કેટલી બધી ઓસમાઈ ગઈ છે. એટલામાં તો એ પહેલા જ, તું એટલું કેને કે અમને ઓળખી લીધા છે કે? એ ભોળા ભલાને અબુધ અવાજ તરફ વળતી નવલની આંખોમાં સ્નેહનો એક ઉભરો ઉઠ્યો ન ઉઠ્યો ને શમી ગયો. કંઈક દયાભરી દુઃખભરી નજરે તાકતા એણે એને સવાલ કર્યો, હા, પણ આ પગ ક્યાં ખોયો? એ તો ખોયો. એને ઉતાવળ હતી પોતાના સવાલ માટેની અને કહી નાખ્યું, પેલી ગોજારી રાતે નાસ્તા નાસ્તા. પણ તું તારી વાત. નવલ ક્રૂર બની. પોતાના જ નહીં, સામા બે હૈયા ઉપર ને દાંતરડું ચલાવતી હોય એમ કરબ કરતાકને સ્નેહીજનના સવાલને કાપી નાખ્યો. એ બધું રેવા દઈ એક ફેરો તમે ઉઠો અહીંયાથી. મારું કહ્યું માનો તો ધૂણી ઉપર ગયા વગર પરબારાજ અહીંયાથી. અને લંગડા સાધુ તરફ તાકતા ધીમેથી કહ્યું, અહીં તો ઝાડવાય રાજના જાડિયા છે. માટે વાક્ય અધૂરું મૂકી પેલી શિખામણ એણે પોતે જ લીધી. બારણા તરફ પગ ઉપાડ્યો. જતા જતાય હાથને ઈશારે કહી રહી હતી, ઉઠો ઉઠો, હેંડવા માંડો. પેલો સાધુ ફાળ સાથે ઊભો થઈ ગયો. પણ અમે તો મરવા માટે જ આવ્યા છીએ, એક થોડુંક અમારે તને પૂછવું. લંગડો સાધુ જ એની સામે ઘુરક્યો. અરે તુંય ભલો આદમી છે ને, એ શું એમ કહેવાની છે? તું તારે હું કહું છું એમ જ. અને એ લપ ટાળવા કે પછી શું હશે એ જાણવા કે ગમે તેમ પણ નવલ એકદમ પાછી ફરી છેક ખાટલા પાસે આવી અને ઊભી રહી ગઈ. લ્યો, પૂછી લ્યો, પૂછવું હોય પૂછી લ્યો. સાધુ તો સાચે ગભરાઈ ગયો. આ કઈ રૂપિયા પાઈની વાત ન હતી કે પટ દેતાકને હિસાબ કરવા માંડે, અને એટલે જ તો એ લોચા વાળવા લાગ્યો. પૂછવાનું તું એમ કે તું જરા થર થાને તો. લંગડા માટે આ ગલ્લા તલ્લા અસહ્ય થઈ પડ્યા. બોલી ઉઠ્યો, એમ લોચા વાળ્યા વગર, અને સામે જોતી નવલને પોતાની વાત જ પૂછી રહ્યો. મારું કેવું એમ છે કે આ અહીંયા જ રે ને હું. નવલ અકળાઈ ઉઠી. અરે રામ, તમે કો એ ગમે એ રહેશે તોય પોલીસ વાળો એને પકડી લઈ જવાનો. રામાયણ તો એ થઈ છે, તમને સિપાહીની તો ઘણી વાત પણ ગામનું કોઈ નથી ઓળખતું ને એટલે છીંડે ચડ્યો એ જ ચોર. માટે હું તમને હાથ જોડું. અને સાચે જ નવલે હાથ જોડ્યા. પેલા પેલા સામે ઉમેર્યું, ઉઠીને હેંડવા જ. અરે પણ હું કહું છું શું, પોલીસમાં જઈને પકડાઈ જવાની તો હું વાત કરું છું, અને આને કોણ? પેલા એ નવલ સામે લાગલી જ વાત સાંધી. એમ નહીં, આ લંગડો થઈ ગયો છે એટલે એને કોઈ ઓળખવાનુંય નથી ને પૂછવાનુંય નથી, માટે હું જ પોલીસમાં ગુનેગાર થઈને. લંગડો એની ધૂનમાં હતો, બલકે અકળામણના વંટોળમાં હતો. પોતાની જ વાત ચાલી રહી હોય એ વળી નવલને કરગરી રહ્યો. સાચી વાત છે, બબ્બે ધણીએ આ વનવગડામાં તું એકલી માટે?
અહીં જ રહી જા તું. કેતો કેતો ખડો થઈ ગયો. અત્યારે જ હું થાણામાં. લંગડો તો આ સાંભળી ચીડાઈ ઉઠ્યો. એ તો તું વાત જ ભૂલી જા, ખૂન મેં કર્યું ને પકડાય તું, એ તો સમણાય નથી થવાનું. નવલનું મગજ અસ્તવ્યસ્ત તો હતું જ, એમાં આ લોકોએ વળી સાધુવાળી ચલાવી. એ અત્યંત અકળાઈ ઉઠી અને કૂટો ત્યારે માથા આવું કંઈક બબડતી રડતી જાણે ભાંગી પડી હોય એમ લથડતી ચાલે બારણા તરફ ચાલતી થઈ. ત્યાં તો બારણામાં ઊભા રહી ખેલ જોતા માસી બડબડાટ કરતા બહાર ધસી આવ્યા. મારા પીટા હેંડ્યા જતા નથી ને પાહે આવી, તમારો ભા આવશે તો બેયને પકડી લઈ જાહે, માટે હેંડતા થાવ એમ કહી પાછા ફરી ગયા. પરંતુ કોણ જાણે શું સૂઝ્યું કે અડધી ચોપાડેથી વળી એમણે ગુલાટ લગાવી પેલા સાધુના કાનમાં જ લગભગ કહ્યું, કરવું ન કરવું એ મન સાથે છે, એમાં ન શું પૂછવું તું ભલા આદમી. જતા જતા લંગડાને કહી નાખ્યું, જે કરવું હોય એ કરી નાખ્યું એટલે છૂટકો મટે. અને ભડો ભડ કરતા કમાડ વસાતા જોઈ એકલા પડેલા આ બે બબૂચકોએ ઉઠવું જ પડ્યું. ઢાળ ઉતરતા જ વાત કાઢી ને ધૂણીએ પહોંચતા પહેલા જ બે જણ નિર્ણય ઉપર આવી ગયા. પોલીસ જેને પકડી લઈ જાય એ હાચો. અલબત્ત લંગડા સાધુને ગળે આ ઘૂંટડો ઉતરે એમ નહોતો, પણ શું કરે? પેલા એને નવલના કસમ દઈ મૂંગો કરી દીધો. વળી પોતાના કરતાંય એ નવલને વધારે સુખી કરશે એવું એને સમજાવ્યું. લંગડાને પણ એ વાત કબૂલ કરવી પડી. પરંતુ બન્યું એવું કે બીજી સાંજે ફોજદાર માટે મરઘીની તલાશમાં નીકળેલા સિપાહીની નજર આ બે મરઘાઓ ઉપર જ પડી. જવાબમાં એ લોકોને દેશી ભાષામાં વાત કરતા જોયા અને માસી કહેતા હતા એમ જ બન્યું, બંનેને આગળ કરી લઈ ગયો. ઓટલે બેસી જોઈ રહેલી નવલે મહા મુસીબતે રુદનને ખાળી રાખ્યું. એ લોક ઉપર એને રોષ પણ એટલો જ ચડ્યો હતો. માસી આગળ વ્યક્ત પણ કર્યો. છેવટે મારી છાતી ઉપર આવીને આટલું જે બોલી શકી, આગળ કંઈ ન બોલી. પરંતુ માસીને તો એક પ્રકારનો આનંદ થઈ રહ્યો, જે થશે એ પણ એક પાનો ફાટકો તો આવશે અને કંઈ સમજતા ન હોય, પેલાઓને ઓળખ્યા જ ન હોય એમ બોલ્યા. ઠેકાણે પડ્યા, ચપટી ઉઘરાવી મટી ને જેલમાં બેઠા બેઠા જય સીતારામ તો થાશે. અને પછી તો બેમાંથી કયો કામનો ને કયો નકામો એની મનમાં ને મનમાં ગણતરી ગણી રહ્યા. પરંતુ નવલને વાત્રકને એના ડાબા જમણા કાંઠા માટે પક્ષપાત હોય તો એ બેમાંથી એકના ઉપર હોય. એને તો ડાબી ફૂટે તોય ને જમણી ફૂટે તોય આંખ તો પોતાની જ હતી ને. અને એટલે તો પોલીસ થાણામાંય એણે 9 ગુણ ટાળનાર નન્નો જ પકડી રાખ્યો ને. અવતારમાંય આવા બાવા મોં ભાયડા પછી ઓળખવાની વાત જ ક્યાં રહી સાહેબ. પરંતુ 6 માસ પછી લંગડો ખૂની છૂટીને આવ્યો ને પેલો નિર્દોષ જન્મ ટીપમાં પડ્યો ત્યારે બહાર આવી માસી આગળ વાત સાંભળતા જ નવલને લાગ્યું કે પેલો અભાગી માણસ એને વધારે વાલો હતો. એની કુમાશ, એનું સુવાળાપણું ને રીસાળવો સ્વભાવ વગેરે બધા જ લક્ષણ એને ગમતા હતા. એ સમજી ગઈ કે પોતે રુદનને ઝાઝીવાર નહીં રોકી શકે અને બેડા સાથે એ ઘર બહાર નીકળી પડી. ઓશિયાળી આંખે ચોપાળમાં બેસી રહેલા લંગડા પતિની ભાંગેલી સિકલ સામે એણે જોયું સુદ્ધા નહીં. સડસડાટ કરતી ટેકરી ઉતરી પડી. કાંઠે પહોંચતા પહેલા જ આંસુની ધાર છૂટી. પાણી સુધી પહોંચી ત્યાં ભીડેલા હોઠ પણ ઉઘડી ગયા અને પછી તો લગભગ વિલાપે ચડેલી નવલ પોતાને જ ભાંડી રહી. અરે રે ભૂંડા, સંસારમાં એ તો એકલો હતો. આટલે વર્ષે તારે આંગણે આવ્યો તો ખવરાવું પીવરાવું તો ઠીક, પણ સુખ દુઃખની બે વાતો તો પૂછતી. અભાગી લંગડો, એને શી ખબર કે નદી કાંઠે આમ હશે, નહીં તો નવલ પાછળ એ આવત જ નહીં. એને તો એકાંતમાં નવલ આગળ પોતાના ડંખી રહેલા હૈયાના ડંખ કાઢવાતા. કેવું હતું, કારટમાં મોં માળવા વાળી ઘણુંય કરી, પણ એ બોલકાએ મને પહોંચવા દીધો નહીં. રાજવાળાને કાને કાંઈ ન ધર્યું. અડધો તો એ ભાંગેલો ટાટિયો નડ્યો. મને સાચું કહું છું, જીવતરને મી કોઈ દાડો વાલું કર્યું નથી ને કરુંય નહીં. પણ કોણ જાણે આમાંનું એ કેટલું કહી શકત. પણ ધારો કે આમાંનું કંઈ જ ન કહેવા પામત, બોલી જ ન શકત, તોય નવલ માટે એની પેલી ઓશિયાળી આંખો ને આતતાઈશી સિકલ ઓછા હતા? પણ હાય, ન નવલ આ બધું જોવા પામી કે ન પેલા ઓશિયાળા પુરુષે ધીરજ ધરી, અને કેમ કરીને ધરી શકે? ભાઈઓના ઓરતા લાવતી નવલના તે દિવસના વિલાપે તો એનું મગજ એટલું જ ફેરવી નાખ્યું હતું, પણ આજ, આ આજના વિલાપે તો એના હૈયા જ ભાંગી નાખેલા, ભૂક્કા બોલાવી દીધેલા. જાણે બીજો પગ પણ કડાક દઈને ભાંગી ગયો હોય એમ એ કાંઠા ઉપરથી પેલી ખાખરી આગળ જ અટકી પડ્યો. તરતના જન્મેલા ફૂલ સરખા કોઈ કુમળા બાળક પર ભૂલ ભૂલથી જાણે ઘા કરી બેઠો હોય એમ એનું અંગ, અરે અંગે અંગ આત્મા સુધા થરથરી ઉઠ્યા. અર્ર, ભૂલ્યો, ભૂલ કરી. અને એ ભયંકર ભૂલને હળવી કરવા જ હોય એમ છેલ્લા છેલ્લા ઉપાય તરીકે એણે પેલો ભાંગલો પગ ઉપાડ્યો ને ચાલતી પકડી. એવું લાગતું હતું જાણે નદી કાંઠાના ઝાડનાય છેલ્લી વિદાય લેતો રામ રામ કરતો એ જઈ ન રહ્યો હોય. હજુય નદીમાં બેસી રહેલી આંસુ સારતી નવલને કોણ કે કે હાથમાંનું હેતાવન તો ચાલ્યું. એ નદીનો વળાંક વળ્યો ને લંગડાતો લંગડાતો ડુંગરી ચડ્યો. એ ઉતરે એ ઉતરી પડ્યો. એ જ આશા હતી, ઢોર ચરાવવા ગયેલો માસો સામો મળે ને એને પાછો બોલાવી લાવે. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.